કઠલાલ ગામના ફરિયાદી દ્વારા મહુધા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ફરિયાદ આપી પરત આવતી વખતે મહુધા હાઈવે ઉપર ફરિયાદીની કાર પર હુમલો કરવામાં આવ્યો હતો ને પોલીસ દ્વારા મહુધા ખાતે પકડાયેલ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને પોલીસ દ્વારા બનાવની જગ્યાએ આરોપીઓને લઈ જઈ ધોકા દંડા કબજે કરવામાં આવ્યા હતા અને આરોપીઓ દ્વારા ફરિયાદીની કારના કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું અને ફરિયાદી પોતાના પર હુમલો થતા જીવ બચાવી કઠલાલ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને મામલામાં મહુધા પોલીસે બે અલગ અલગ ફરિયાદ નોંધી સો વ્યક્તિના ટોળા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને સમગ્ર મામલે પોલીસ અધ્યક્ષ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી.
તારીખ ચૌદ દસ ચોવીસના રોજ મહુધા પોસ્ટે ખાતે બે ગુના રજીસ્ટર થયેલ છે. ચારસો અઠ્ઠાવીસ ઓબ્લિક ચોવીસ બીએનએસ કલમ એકસો નેવ્યાસી બે ચાર, એકસો નેવું, એકસો એકાણું એક બે, એકસો પચીસ, એકસો નવ, ત્રણસો ચોવીસ પાંચ છ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે. અને બીજો ગુનો જે હતો ચારસો ઓગણત્રીસ ઓબ્લિક ચોવીસ, જેમાં બીએનએસ કલમ ત્રણસો દસ બે, એકસો પંદર બે, ત્રણસો બાવન, પાંત્રીસ બે, એકસો છવ્વીસ બે, ત્રણસો ચોવીસ બે મુજબ રજીસ્ટર થયેલા, જેના જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે ચૌધરીનાઓએ સંભાળેલ છે અને એ ગુનાના કામે આરોપીના રિમાન્ડ લેવામાં આવેલ છે. જે આરોપીઓ પૈકી જાવેદ હુસેન કુરેશી, શકીલ મોહમ્મદ ઉર્ફે પાપડ, મોહમ્મદ હનીફ મલેક ને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ આજરોજ અને એ લોકોએ બતાવ્યા મુજબ ધોકા લાકડી કબજે કરવામાં આવેલ છે અને એમને સાથે રાખીને અન્ય આરોપીઓને શોધવા માટે પ્રયત્ન ચાલુ કરવામાં આવેલ છે.